અને આજે આપણે બહુ જ હરખમાં સેવી. કેમ હરખમાં સેવી તમને બધાને ખબર જ હોય, કેમ કે મારા મોઢાની આમ સ્માઇલ જોઈને ખબર પડી જાય કે હું આટલી બધી ખુશ કેમ હોય. આમ તો બહુ એટલે બહુ જ હરખમાં છે. લેરાના લેરાન દાદા હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. આપણે જો નાય ધોઈને મસ્ત એવા તૈયાર થઈ ગયા છે અને આજે આપણે બહુ જ હરખમાં સેવી. જો કેમ હરખમાં સેવી તમને બધાને ખબર જ હોય, કેમ કે મારા મોઢાની આમ સ્માઇલ જોઈને ખબર પડી જાય કે હું આટલી બધી ખુશ કેમ હોય. આપણે તો કે વાત થઈ હતી કે મારે જવાનું છે મારા પિયર, આણું જવાનું છે, એટલે જો મારો ભાઈ તેડવા આવે છે એટલે આપણે આમ તો બહુ એટલે બહુ જ હરખમાં સેવી. તો આજ મારો ભાઈ તેડવા આવે છે, નથી નીકળી ગયો છે. અને ત્યાં જો આપણે તો હજી તૈયાર થવાનું ઠેલાને એવું ભરવાનું બાકી છે, કેમ કે કાલે આવવાના હતા પણ અચાનક આજનું ગોઠવાઈ ગયું છે, એ આજ આવે છે, નકર તો કાલે આવવાનો હતો, એટલે આપણે કાંઈ તૈયારી નથી કરી અને ઠેલાને એવું બધું ભરવાનું બાકી છે. તો ફટાફટ આપણે પહેલાં તો રસોઈ બનાવી નાખી, કેમ કે બપોરા કરીને પછી જવાનું છે ને પછી ઠેલાને એવું ભરીને પછી આપણે નીકળવાનું છે. એટલે આજ તો આપણે બહુ જ ખુશ છે, કેમ કે હમણાં બે ત્રણ મહિનાથી મારા પિયર ગઈ નથી, એટલે જો કે આમ ત્રણ ત્રણ સાડા ત્રણ મહિના જેવું થઈ ગયું પછી હું આજ પિયર જાઉં છું. એટલે આજ તો આપણે આમ વધારે હરખમાં હોવી. તો ફટાફટ પહેલાં આપણે રસોઈ બનાવી નાખવી અને પછી આપણે ઠેલાને એવું ભરી લેવી, કેમ કે એક મહિના લગી રોકાવાનું છે, એટલે પછી ઝાઝા કપડાને એવું લઈ જવું પડે અને માનસીના ને કપડાને બધું મસ્તીનું તૈયાર કરી દેવી. તો હાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખવી. જો આપણે કૃષ્ણા અને માનસીને તે મસ્ત તૈયાર કરી દીધા છે. જો કૃષ્ણા તો બહુ મસ્ત તૈયાર થઈ છે. કા કીસુ કીસુ ઊભી થતો. જો આપણે કૃષ્ણાને અને માનસીન બેનને નવરાવીને મસ્ત તૈયાર કરી દીધા છે અને કૃષ્ણા તો બહુ મસ્ત તૈયાર થઈ છે, એટલે જો શેતરને ભૌતિક એને હકાલે છે, મસ્ત ફ્રોક પહેરાવ્યું છે, એટલે જો હકાલવા માંડ્યા છે. જો કૃષ્ણાને મજા આવે છે હાલવાની. જો મસ્ત કિસુ, એ કૃષ્ણા કૃષ્ણા જો કેવું મસ્ત ફ્રોક પહેર્યું છે. જો મસ્ત કૃષ્ણા તૈયાર થઈ ગઈ છે, કેવું મસ્ત ફ્રોક પહેર્યું, બધા કોમેન્ટ કરી દેજો. કેમ કે જો આમ પરી જેવી લાગે છે કૃષ્ણને, બહુ મસ્ત ભળે છે કલર ને બધું. કા કીધું ને કૃષ્ણા તે બહુ ખુશ થઈ ગઈ છે આવું ફ્રોક પહેરીને. જો
ઠેલા ભરવાનું કામ ચાલુ છે. કેમ
જો કે આપણે આજ જવાનું છે એટલે જો બે ત્રણ ઠેલા ભરવા પડશે, એક ઠેલામાં થમાતું નહીં, ફેર નથી દેવાય
આ શેના ઠેલા શેના ભર્યા છે? પૂછ્યા ખાસ્યા વગરના કોઈને પૂછ્યું?
અમારા કપડાના
એટલે કેમ ઠેલા ઓલા ભરો?
એટલે જવા હાટુ મારે માનસીને જવાનું છે એટલે જો ઠેલા ભરી લીધા છે ને તૈયારી થઈ ગઈ છે આપણે તો. ખાલી તમે હા પાડો એટલી જ વાર છે.
તો બીજું શું, જાઓ, બીજું કાંઈ આપણે કાંઈ ના પડાય નહીં.
હા, કેમ કે બે ત્રણ મહિના જ નથી ગયા, થોડા ના પડાય, કઈ હા પાડવી પડે ને.
હાલો તૈયાર થઈ ગયા છે જો.
જો આપણે તૈયાર થઈ ગયા છે ને હાલ તો થવાનું છે. ઠેલાને એવું છે કે ગાડીએ ટીંગાડી દીધું અને હવે જો માનસીને તો આપણે જગાડવી, એટલે કે જો હુવા જ દેવી છે.
હા ઢીંગ જવાની એનું મામાને કે ઢીંગ.
હવે નીંદર આવે છે કેવી એને પપ્પાને કરે, જો ઉઠવાનું નામ જ નથી લેતી.
હાલો ઠેલા ભરાઈ ગયા છે જો, કમ્પ્લેટ જવાની તૈયારી છે.
જો હાલ તો થાય છે, આપણે ઠેલા લઈ લીધા છે. જો
ચાલો હવે ભાગવું છે એમ ને?
ભાગી.
તો આવી જાઓ. બે તેમ તેડી જાય હું બે ત્રણ તેમ તેડી જઈશ પાછો.
એક મહિનો રોકાશે. બે ત્રણ દિન થોડું એમ થેલા ભર્યા છે રોજ ખરા.
ઠેલા લેતો અને પાછા.
એમ થોડા એક મહિના થેલા ભરીને ગયા છે, એક મહિના લગી રોકાવાનું કામ.